અબડાસા તાલુકા સરપંચ સંગઠન દ્વારા ઇન્ચાર્જ ટીડીઓને એક આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. 12 મુદ્દાની માંગ સાથેનું આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. 31મી જુલાઈ સુધીના પ્રશ્નો નહીં ઉકેલાય તો નલિયા તાલુકા પંચાયત કચેરી ખાતે સરપંચ સંગઠન ઉગ્ર આંદોલન અને ધરણા વિરોધ પ્રદર્શન કરશે તેવી ચીમકી આપવામાં આવી છે. નલિયા AAMTAK NEWS બ્યુરોમાંથી હિરેન વાઘેલા. નલિયા AAMTAK NEWS બ્યુરોમાંથી હિરેન ગોસ્વામીનો એક વિસ્તૃત અહેવાલ. અબડાસા તાલુકા સરપંચ સંગઠન દ્વારા પ્રમુખ પરેશસિંહ જાડેજાની આગેવાનીમાં સરપંચોએ વિવિધ પ્રશ્નો અંગે ઇન્ચાર્જ તાલુકા વિકાસ અધિકારી અર્જુન આહિરને એક આવેદનપત્ર પાઠવ્યું હતું, જેમાં કુલ 12 પ્રશ્નોની રજૂઆત કરવામાં આવી હતી. ખાસ કરીને એસબીએમ શાખામાં કામોનું છેલ્લા 24 મહિનાથી પેમેન્ટ બાકી છે તથા પીએમ આવાસ યોજના, શાળાઓમાં શિક્ષકની ઘટ, એસઓની કાયમી ધોરણે નિમણૂક, સમરસ પંચાયતોને સમરસની ગ્રાન્ટ ફાળવા, ખાસ કરીને તલાટી રેગ્યુલર પંચાયતમાં આવતા નથી સહિતના અનેકવિધ પ્રશ્નોની રજૂઆત કરવામાં આવી હતી અને રેગ્યુલર સ્ટાફ ન હોવાના કારણે ધક્કા ખાવા પડતા હોવાની પણ ગંભીર પ્રકારની ફરિયાદો કરવામાં આવી હતી. તાત્કાલિક અસરથી સરપંચ સંગઠને જણાવ્યું હતું કે 31 જુલાઈના સુધીમાં જો આ પ્રશ્ન નહીં ઉકેલાય તો નલિયા તાલુકા પંચાયત કચેરી ખાતે ધરણા કરવામાં આવશે તેમ જણાવવામાં આવ્યું હતું. આવેદનપત્ર પાઠવવાના કાર્યક્રમમાં સરપંચ સંગઠનના મહામંત્રી વિનયક ડાભી, જિલ્લા સરપંચ સંગઠનના મહેન્દ્રસિંહ જાડેજા, ઉપપ્રમુખ સજ્જનસિંહ જાડેજા, ગોપાલ ગઢવી સહિતના લોકો ખાસ જોડાયા હતા.
આમ તો લગભગ છેલ્લા ઘણા દિવસથી, ઘણા સમયથી આવેદન આપ્યા, લેખિત મૌખિક રજૂઆતો પણ કરી. અબડાસા તાલુકાને સરપંચોને, એટલે કે લગભગ ઘણા બધા સરપંચોને એક તો મોટું વિકાસ કામો કરીએ એટલે એના બિલો માટે અમને રામાયણ અહીંયા આવી અને છાજીયા લેવાના જ હોય. એટલે અહીંયા આવીએ ત્યારે 2-3 મહિના અમને બિલ ન મળે. પછી એસબીએમના કામો સરપંચે લગભગ કોઈ 8 મહિના, કોઈ 12 મહિના, કોઈ 2 વર્ષ પહેલાં કર્યા છે. કોઈના 2 લાખ, કોઈના 2.5 લાખ, કોઈના 3 લાખ રૂપિયા આજે રોકાઈને પડ્યા છે. કોઈ અહીંયા ફરિયાદ પણ સાંભળવા તૈયાર નથી. એટલે આજે સરપંચો પૈસા રોક્યા પછી કોઈ વેપારી પણ એમનો વિશ્વાસ નથી કરતો, એમની ક્રેડિટને ધક્કો આવે છે. એટલે આજે ઘણી બધી રજૂઆતો કરવા આવ્યા પછી એસઓની રજૂઆત તો છેલ્લા 3 વર્ષથી અમે તાલુકા કક્ષાએ, જિલ્લા કક્ષાએ, કલેક્ટર સાહેબ પાસે, પદાધિકારીઓ પાસે કરી, છતાંય આજ દિવસ સુધી એસઓ અમને મળ્યો નહીં. જ્યારે પણ જોઈએ તો એસઓ અમને 2 દિવસ ચાર્જમાં આવે છે. ખરેખર લખપત તાલુકો નાનો છે, અબડાસા તાલુકો મોટો છે, તો લખપતમાં રેગ્યુલર હોય, અમને અબડાસામાં એસઓ ચાર્જમાં હોય તો એ બિલકુલ અબડાસાથી એક મને લાગે છે કે અબડાસાને અન્યાય કેમ કરવો, આ એક અધિકારી હોય એમની એક નીતિ છે. અને આજે ઘણા બધા પ્રશ્નો લઈને આવ્યા. અમે શિક્ષણના હતા કે આપણે કને શિક્ષણની પરિસ્થિતિ કથળી રહી છે. આ ચોમાસું હતું તો ચોમાસામાં રોડ રસ્તા ઘણા તૂટી ગયા છે, તાત્કાલિક રિપેર કરી અને ગામ તાલુકા સાથે જોડાય એવું તાત્કાલિક પીડબ્લ્યુને પણ આવેદનપત્ર આપશું. એના સિવાય આ નલિયાથી ભુજ તેરા વચ્ચે આપણે એક પુલિયો પણ બેસી ગયો છે, એની પણ રજૂઆત હતી. ભાઈ, કોઈ પણ કામ થતું હોય, મોથાળા ગામે પુલિયો બન્યો ગયા વર્ષે અને વરસાદ આવ્યો એ પહેલાં તો પુલિયો બેસી ગયો, તો આ કામોની કોઈ તપાસ થાય, નહીં તો મોટા અધિકારીઓ એવું બોલી નાખે છે કે સરપંચો કોન્ટ્રાક્ટર બની ગયા. ભાઈ, સરપંચને કોઈ કોન્ટ્રાક્ટર બનવાનો શોખ પણ નથી અને સરપંચ કોઈ કોન્ટ્રાક્ટર પણ નથી. અને સરપંચ જેટલું કામ કરે છે એ પોતે પોતાના ગામને નજરમાં રાખી અને વિકાસનું કામ કરે છે. એટલે સરપંચ ઉપર કોઈ આરોપ લગાડતા હોય તો એ બે બુનિયાદ છે. જો એ પ્રશ્ન તલાટીઓની પણ રજૂ કર્યું છે કે તલાટી કોઈ પણ અબડાસા તાલુકાનો કોઈ 2-5% હેડક્વાર્ટર હોય તો ભલે, કોઈ હેડક્વાર્ટર રહેતા જ નથી. હવે દિવસ 7ની મુદત આપી છે કે 7 દિવસની અંદર આ પ્રશ્ન જો નિરાકરણ નહીં આવે તો તાલુકા બહાર અમે બધા સરપંચો, મોટી સંખ્યામાં સરપંચો હાજર, બધા સરપંચો અહીંયા હડતાલ ઉપર બેસશું. અને જો તલાટીઓ હેડક્વાર્ટર રહેતા હોય તો અહીંયા પ્રમાણપત્ર આપે કે ગામમાં હું આ ભાઈના મકાનમાં રહું છું, તેનું પ્રમાણપત્ર પણ અહીંયા આપવામાં આવે. ખાલી
સરપંચ સંગઠન દ્વારા આજે રજૂઆત કરી છે. એમાં એક પ્રાથમિક શાળાના શિક્ષકોની ઘટ બાબતે હતી અને તાત્કાલિક ભરતી બાબતે, પછી અમુક શાળાઓની અંદર વર્ગખંડની ઘટ છે એ બાબતે રજૂઆત છે. પછી એના જેમના આઈડી જે સરપંચશ્રીઓના બનાવવાના આવે એ બાબતે રજૂઆત કરી હતી. બીજું એસબીએમની જે કામ કરેલું છે સરપંચશ્રીઓ દ્વારા એના પેમેન્ટ સત્વરે થાય એ બાબતે રજૂઆત છે. પછી પીએમ આવાસના સર્વે બાબતે રજૂઆત છે. તાલુકા પંચાયતની અંદર રેગ્યુલર એસઓ મળે એ બાબતે, મોટી ગ્રામ પંચાયતોની અંદર જે તલાટી સહમંત્રીઓની જે જગ્યાઓ ખાલી છે એ તાત્કાલિક ભરવા માટે.
તમારા તરફ શું આશ્વાસન મળ્યું?
અમારા દ્વારા તો કીધેલું છે કે ભાઈ, જે બાકી કામગીરી છે એ વિધિના 15 દિવસની અંદર પ્રત્યુત્તર દ્વારા તમને જાણ કરવામાં આવશે.
સાહેબ, એમના દ્વારા એવું અલ્ટિમેટ છે કે કદાચ 7 દિવસમાં મુદ્દાઓનો નિવેડો નહીં આવે તો કદાચ એ ગાંધી ચિંધ્યા માર્ગે જવાના છે. એ બાબતે આપ શું કહેશો?
અમારા લેવલના જે પ્રશ્નો છે એ સોલ્વ કરી દઈશું અમે. બાકી જે કન્સર્ન ડિપાર્ટમેન્ટ હોય એને અમે આ બાબતે કાર્યવાહી કરવા માટે જવા દઈશું.